અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એક્વા નામની કંપનીમાં આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલી બીઆર એગ્રો કંપનીમાં ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. આગ ફાટી નીકળતા બાર જેટલા ફાયર ટેન્ડરોએ છ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આજરોજ નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવી રહી હતી, તેવામાં અંકલેશ્વરમાં ફરી એકવાર ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એક્વા નામની કંપનીમાં સવારના સમયે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને કંપની સંચાલકોએ તાત્કાલિક પાનોલી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે દોડી આવ્યા હતા. જોકે વિકરાળ આગે બાજુમાં આવેલી બીઆર એગ્રો કંપનીને ચપેટમાં લેતા સમગ્ર કંપનીમાં ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસી નગરપાલિકા પ્રમુખ સહિત ખાનગી કંપની મળી બાર જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તો બીજી તરફ સેફ્ટી અને હેલ્થ વિભાગ, GUJARAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કંપની તરફ જતા તમામ માર્ગો કોર્ડન કરી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. લગભગ છ થી સાત કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. બંને કંપનીના સ્ટોરેજ એરિયામાં આગ લાગી હોવાથી પ્રાથમિક માહિતી મળી રહી છે, તો આગના કારણે કંપનીઓને કરોડોનું નુકસાન પહોંચ્યું હતું. રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.